ભડભુંજા જૂથ ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ દેશની સેવા કરી પરત ફરેલા માજી સૈનિક શ્રી સુભાષચંદ્ર શિવજીભાઈ ગામિતનું ગામમાં આગમન થતાં ખુલ્લી જીપમાં સરઘસ કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે આકાશ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે માજી સૈનિક સંગઠન TAPI જિલ્લાના સભ્ય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. जिंदा रहने के मौसम बहुत है, मगर जान देने की रुत रोज आती नहीं। इश्क और हुस्न दोनों को रुसवा करे वो जवानी जो देश के काम आती नहीं। આવી ભાવના સાથે પોતાની યુવાવસ્થાથી લઈ આજ દિન સુધી દેશની સેવા અને દેશની રક્ષા માટે સરહદ પર ઊભા રહેનાર અને શિયાળો, ઉનાળો કે ચોમાસાની ચિંતા કર્યા વગર પોતાનો દેશ શાંતિથી ઊંઘી શકે તે માટે આખી આખી રાત જાગીને દેશના સૈન્યમાંથી રિટાયર થઈને આજરોજ શ્રી સુભાષચંદ્ર શિવાજીભાઈ ગામિત પોતાના વતન TAPI જિલ્લા ઉચ્છલ તાલુકાના ભડભુંજા ગામે આવી પહોંચ્યા હતા. ત્યારે ભડભુંજા જૂથ ગ્રામ પંચાયત અને માજી સૈનિક સંગઠન TAPI જિલ્લા અને એમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં ભેગા થયેલા ગ્રામજનો, નાના બાળકો, યુવાઓએ ડીજે અને ખુલ્લી જીપમાં એમનું સરઘસ કર્યું હતું. દેશભક્તિના ગીતો અને નારાઓ સાથે એમનું ભવ્ય સ્વાગત કરી ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. આમ એમનું જીવન અનેક યુવાઓ માટે પ્રેરણારૂપ બની રહેશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ પ્રસંગે પોતાનું ભવ્ય સ્વાગત કરવા બદલ દેશ સેવા કરીને પરત ફરેલા સુભાષચંદ્ર ગામિતે પણ આનંદની લાગણી અનુભવી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bindeshwari Shah, City Golden News, Tapi.